સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માતા પિતા વિહોણી તેમજ પિતા વિહોણી દીકરીઓનો જાજરમાન લગ્નોત્સવ શહેરના સૌથી મોટા પાર્ટી પ્લોટમાં યોજાયો હતો. સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત છઠ્ઠા વર્ષે વાલુડીના વિવાહ નામનો લગ્નોત્સવ યોજાયો, જેમાં 25 દીકરીઓના લગ્ન કરાવવામાં આવ્યા હતા. કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા આ લગ્નોત્સવમાં અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી. વિવિધ સમાજના શ્રેષ્ઠીઓ તેમજ દાતાઓના સહયોગ દ્વારા 25 દીકરીઓને એક એક તોલા સોનું તેમજ હાલના જમાના પ્રમાણે જરૂરી તમામ ઘરની ચીજ વસ્તુઓ તેમજ ઘરનો સંપૂર્ણ સામાન કરિયાવરના રૂપમાં આપવામાં આવ્યો હતો. સામાન્ય પરિવાર ન કરી શકે તેવો લગ્ન પ્રસંગ સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતા લગ્ન મંડપમાં જઈ રહેલી દીકરીઓની આંખો ભીની થઈ હતી. આ તકે આજકાલના એમડી ચંદ્રેશભાઈ જેઠાણી, ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, ઉદયભાઈ કાનગડ, અગ્રણી બિલ્ડર અતુલભાઈ શેઠ, પરમાત્માનંદજી, મૌલેશભાઈ ઉકાણી, વલ્લભભાઈ વડાલિયા, નાથાભાઈ કાલરિયા, મનસુખભાઈ પાણ તેમજ ચિરાગભાઈ પાણ સહિતના મહાનુભાવો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.